આ મારું 500 પાટણ. હા.
એ ગોલા,
એ સભ્ય, આ ડોળ વગરનું ચમ બોલો? મોને મોને બોલો.
અમારા મોને મોને બોલવું જ નહીં. હવે તો મોન વગર જ બોલવું છે, અને હવે તો થાપા વગર નહીં મેલું.
ચમ પણ અમે શું કરી? અમે શા તમે થાપાઓ?
ઓ ચમ હું કરી ખબર નહીં?
ના, અમને તો કોઈ ખબર નહીં.
એક મહિનાથી વેરો બાકી છે, ભર્યો છે હે એમ કહેજો પેલા.
એ તો વેરો ભરવાનો તો હું ચો ના પાડો, વેરો તો ભરવાનો જ છે. મારા ખીજામાં પૈસા આવશે તાર હું વેરો ભરવા જાય.
એમ ના ચાલે કે એક મહિના મોરે હું તમને કહેવા આવ્યો તો કે ગોવિંદજી વેરો ભરી દેજો, આ મહિનો પૂરો થઈ ગયો, તમને પાછું કહું છું વેરો ભરી દે.
એ તમે સભ્ય છો, એમાં કહેવા આવે એમાં શું હવે કરી તો આબુ પડે કહેવા તો.
ઓહો, અમારે લે તારા ઘેર ધક્કા ખાવાના હે એમ કેજે.
એ સભ્ય, તમે થાપ ચમ મને ચોળો હો?
હવે તો થાપે ચડે ખાડા તો પગે ભાજી નાખ્યો, સમજો.
સભ્ય, તમે આટલી બધી રીત ચમ ચડાઈને ફરો મને ખબર છે. તમે ડુપ્લિકેટ not સરપંચને આલી હતી, પછી સરપંચે તમારા બધાને વચ્ચે આબરૂ કાઢીને તમને માર્યા ને એટલે તમે રીત ચડાઈને ફરો હો.
આ બાજુ આવો. હવે સરપંચ ના આગળ તમે એવું કામ કર્યું છે કે તમારા સભ્યનું મન રહ્યા નહીં.
અમે તો કોઈ રીત ચડી નહીં, વાત કરી રહ્યા તે.
પણ તમે મને થાપ ચોડી ને આ થાપનો ના તો તમારે સરપંચ આગળ આલવો પડે. સરપંચ તમને જે દંડ કહે ને એ દંડ તમારે ભોગવવા તૈયાર રહેવું પડશે. લોડો સરપંચના ઘેર.
હવે સરપંચની તાકાત છે મને દંડ કરે હે?
એ તો કરશી, તમે હેડો સરપંચના ઘેર હાલ. તમે મને થાપ ચમ ચોડી, આ થાપનો ન્યાય તો કરવો જ પડશે.
આ તે મને તો વળી બીક લાગે છે. હેડો સરપંચ ના ઘેર વળી, એમાં હું નવાઈ છે?
હાલ લો હેડો.
ટાઈમે વેરા ના ભરો તો મારે ખો વળી, એમાં હું નવાઈ કરો?
એ તો ગીજામાં પૈસા ને તાણા વેરા ભરી, એમને તમે ચોઈ વેરા ભરીએ.
ભરવાય પડી વાત કરી રહ્યા તે.
ગોવિંદજી,
હા પોપટલાલ,
આ સભ્યને બે જણા ચો ઉપડ્યા ભાઈ? હે
સરપંચના ઘેર જઈએ હે,
કેમ સરપંચના ઘેર?
ન્યાય કરાવવા જઈએ હે.
હને ન્યાય
આ સભ્ય મને વગર વગર બે થાપો ચોડી, તાણા પૂછી જો.
ના કેમ સભ્ય થાપો મારી ગોવિંદજીને?
થાપો ખાય એવું કરી એટલે થાપો ખાવી પડે.
ચમ હું કરી યુવાને?
વેરો ભર્યો નહીં એટલે માર્યા વળી.
વેરો ના ભરે એમાં મારે એમ?
નવાઈ જ નહીં તને, તમે વેરો ના ભરો તમને મારું.
ઓહ તારી, એવા તો તમે ચો બાડુર થઈ ગયા લે. હે
તે મારે તમને ઘેર કેવા આવવાનું લે વેરા માટે?
તે સભ્ય હતો વેરો ઉઘરાવાય આવો એમાં હું નવાઈ હે?
તે તમારા ઘેર બે બેન ત્રણ ત્રણ વખત ના આવવાનું હોય મારે યાર, એક વાર કહી દીધું એટલે ભરી દેવાનો હોય.
અરે બે વખત નહીં, 10 વખતે આવવું પડે ભાઈ, પૈસા આવી ટાણી આવવાનું હોય.
એવી તમારા વાદે કોઈ નવરા નહીં, અમે સમજ્યા? વાત કરી રહ્યા તે.
ઓહો,
પોપટલાલ, હું એ સભ્યને ના નહીં પાડી. હું કહું મારા જોડે પૈસા આવશે ને તારે હું વેરો ભરે. તરત મને ધેર દઈને થાપ ચોડી દીધી.
એટલે સરપંચ જોડી જો એમ?
ઓય ન્યાય કરાવો હોય સરપંચ જે દંડ કે ને એ દંડ આરે ભોગવશે હવે.
ના ના ભાઈ, જવું પડે. હારું હેડો, મારે આપવું તાણી.
હાલ હેડો.
હેડો તે હોય તો કોઈની બીક લાગે.
ઓહો, સરપંચ ન્યાય કરશે એટલે ખબર પડશે. હાલ જ હેડો.
હા તે લે હેડો.
લાય નવરો એટલી ગળા ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બનાવીને મેલ દઉં તો થોડા ઘણા ફોલોવર વધી, નકર હમણાં હાલ ગોમનું કોમ આવી જા પાહુ. કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, સરપંચ છીએ અમી, સરપંચ વાળી જિંદગી જીવીએ. કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, સરપંચ છીએ અમી, સરપંચ વાળી જિંદગી જીવીએ. અને આ તારી
સરપંચ પાય લાગુ.
આશીર્વાદ છે, આશીર્વાદ છે, આશીર્વાદ છે,
એ પાય લાગુ.
આશીર્વાદ પાય લાગુ.
આશીર્વાદ છે.
સરપંચ તમારે ન્યાય કરવાનો હો. આ સભ્ય મને ચોક વચ્ચે થાપો ચોડી બે.
ચમ સભ્ય હાથોના છૂટા થઈ ગયા હો, ચમ થાપો ચોડી?
સરપંચ એના ઘેર હું 3 વખત જઈને આવ્યો, એને કીધેલું છે કે વેરો ભરી દેજો, હજુ સુધી વેરો ભર્યો ના એટલે બે થાપો ચોડવી પડી.
ભલા મોણા આપણે ઈવન રક્ષક છીએ, ભક્ષક નહીં તે આપણે ઈવન મારીએ. વેરો ના ભર્યો હોય તો તમારે મન જોણ કરવી હતી, મૂકો ઈવન
તમને કીધેલું તો છે કઈ એને હું કઈ ના આવેલો હું, એને વેરો ભર્યો નહીં તો પછી મારે એને મારવા ના પડી.
કેવા હીરા વેરો ના ભરી તો ઈવન દંડ લગાઈ દેવાનો, બાકી આવી રીતે હાથ નહીં ઉપાડવાનું.
સરપંચ મેં વેરો ભરવા ના નહીં પાડી. મેં કીધું સભ્ય મારા જોડે પૈસા આવશે ને તારા હું વેરો ભરી દે. હાલ તો હું ચોઈ ભરું કે પૈસા ના હોતા. હાલ તમે એવાને સજા કરો ને જે દંડ થતો દંડ કરો.
મારી વાત આપણો ગોવિંદજી, આટલી વાતમાં સજા દંડ ના હોય, તમારે શું ન્યાય જુઓ કો?
હા મારા ન્યાય આ બાજુ આવો તમે કન રો. હું કહું ખબર હે?
હા
એવાને મને બે થાપો ચોડી ને ચોક વચ્ચે એવી બે થાપો હું ઓય ચોડ દઉં.
હા,
આપડે તૈણમ પાડતો.
થાપો છોડવી હારું હેડો, એ તો કોક કરું, તમે ઉભા રહો બોલ્યા.
ઓહો હા
ન્યાય જુઓ ને તમાર ગોવિંદજી.
ઓહો ઓહો
સભ્ય હું શું કહું, ખીજામાં કેટલા પૈસા પડ્યા હતા?
હા બોલો. કોઈ નહીં, આ તો લુખા ટાટ છે,
જોતા હતા ઉછીના.
પૈસા જ નહીં હમુરદાય નહીં.
હા તું કહો, ઉભા રહો હેડો તાણ, પેલા ન્યાય કે દેવા દો.
સાચું
હવે ગોવિંદજી તમારે ન્યાય જ કરવો હન તો સભ્ય મારી વાત સાંભળો, તમે વેરાની ઉઘરાણી કરી એ વાતે તમે સાચા હો, પણ બે થાપો ચોડી એ વાતે તમે ખોટા હો, એટલે આવી સજા થા તમને.
હા ઓહો
ગોવિંદજી તમે બે થાપો સોળી એટલે એક થાપના 10 રૂપિયા, તો બે થાપના તમે 20 રૂપિયા આલી દો એટલે વાત પટ.
બે થાપના 20 રૂપિયા
ઉવા, 20 રૂપિયા આલજો ગોવિંદજી.
અને એક થાપના 10 રૂપિયા.
ઉવા.
એ સરપંચ, હા, મારા 20 રૂપિયા હું કરવા આઈ?
તાન શું કરું?
થાપો ચોળવી મારતો.
આથી અમે ઈવન પાસે પૈસા નહીં, તમે ઘડીક ઉભા રહો, થાપો સોળવરાવું. એ કાઢો હેડો, ઉભા ઉભા 20 રૂપિયા આલવા પડશે હો.
સરપંચ, હાલ તો તમને કીધું જ ખરી યાર કે ગીજામાં એક રૂપિયો નહીં યાર.
આ તો બે થાપો ખાઈ લ્યો ગોવિંદજીની વાત પટ.
આવો ન્યાય ના આવો વાત કરી દો તે.
આ તો તમે તો એકે બાજુ બંધાતા નહીં, બંધાવું પડે. કો તો ઉભા ઉભા 20 રૂપિયા આલો, કો તો ઈવનની બે થાપો ખો.
એમ નહીં, ઈ એના ઘેર ભિખારી તરીકે વેરો માંગવા જવાનો નહીં યાર, આ આવી દંડ કરવાનો.
બરોબર
આ તે સભ્યનું કામ હું હો ભલા મોણા, તમારે બેઠા બેઠા પગાર લેવો હો. આ બાજુ આવી જો હેડો.
તો તમે એવું કરો તારા
હું નહીં આખા ગામનું કામ કરતો.
તો મૂળ તો ઘેર બેઠા બેઠા કરો છો કે કાગળિયાનું તો અમે અંબાળા વાત કરો.
આવી તમે કહેતા હોય, મારી વાત સાંભળો, બોલ્યા વડારો. આવી તમે કહેતા હોય ને તો તમારું કામ હું કરું, ના પાલવતું હોય સભ્યનું પદ છોડી મેલો.
હું લેવા અમે છોડીએ તારા?
તો ઉભા ઉભા ન્યાય થા. 20 રૂપિયા આલો, કો તો બે થાપો ખો.
પૈસા તો નહીં તા.
બે થાપો મારજો ગોવિંદજી, તમે તાર કફડાયા વગર.
હા, માર દઉં, માર દઉં બે થાપો.
તમે કોઈ ઊંચા અવાજે બોલશો તો કોઈ હું બીવાઈ જાય? સરપંચ છું.
હાથમાં રાખો.
રાજી?
હા, રાજી રાજી.
તમારો ન્યાય થઈ ગયો?
હા, થઈ ગયો મારો ન્યાય.
તમે રાજી?
હવ રાજી,
હવે તમે જો મારા બેન વાત કરવી.
કશો વાંધો નહીં, અમે તો આ હેડ્યા.
જો તમે ઘરમાં ખુરશી લાવો, તમને બેન માર જરૂરી વાત કરવી.
હા, એ આ લાવું મળો.
બરોબર નહીં કરે સરપંચ હો તમે.
ન્યાય તો કરવો જ પડે, મારા તો બે બાજુ હરખા.
ના ના, વાત સાચી. લાહડા ગોવિંદજી ખુરશી.
ઓહો, 50 રૂપિયા જડ્યા. કના પડી ગયા છી? તો કોઈ દેખાતું છે નહીં. હા, સરપંચે ન્યાય કર્યો એમાં એક થાપના 10 રૂપિયા રાખ્યા તા, એટલે આ 50 રૂપિયા જડ્યા હે. ના હોય ને તો જઈને પોત થાપો ચોડી આવું, એમાં મજા આવશે. લાય વાંધો નહીં, જવા દે સરપંચ જોડે પાછો.
હવે બીજી વાત જવા દ્યો, હવે જે જરૂરી વાત છે ને એ કરું તમને. સભ્ય રહ્યા ને તે દાડ પેલા 500 રૂપિયા પકડાના નકલી પૈસા આલતા હતા, મેં ઓય પકડ્યા ને બધા વચ્ચે માર્યો ને બધા વચ્ચે બોલ્યો ઈવન. એ દાડાના રીસે બળીને ફરી ગોમ વાળાને બોલી છે કોમ વગરનું અને મને કોમ વગરનું બોલી. એટલા ને સભ્યની જાજી વાતો મગજમાં લેવાની નહીં, સમજ્યા? એટલે એ દાડાના રીસે બળીને ફરતા હેડી. આ જરૂરી વાત કરવી હતી એટલે તમને બે મેં ઓય રોચ્યા હતા.
બરોબર, બીજી તો કોઈ વાત નથી.
ના, આર્યું મગજમાં રાખવાનું ખાસ.
હા,
આવો આવો, ચમ આયા?
કોમ હતું એટલા આવ્યો.
બોલો, હું કામ હતું કો?
હે સરપંચ, આપણે એક થાપના કેટલા રૂપિયા રાખ્યા હતા?
હા, ચોકન થાપના પૈસા રાખે આપણે.
હાલ યાર, ન્યાય ના કરે તમે?
હોય એ તો બજેટ ઓછું હતું એટલે 10-10 રૂપિયા.
એક થાપના 10 રૂપિયા એમ ને?
હોય બે થાપના 20 રૂપિયા.
બરોબર. લો સરપંચ, આ 50 રૂપિયા પકડો.
તમારા પાસે તો નતા?
હા, આ તો દળ્યા મને રસ્તામાંથી.
કશો વાંધો નહીં, જમા કરાવવા આયા હો?
આ 50 રૂપિયા તમને આલ્યા, બરાબર છે?
હા, એ ચમ મારો હે યાર.
20 રૂપિયા કાપવાના હો તમારે. એમાં હવે બેસી જાઓ.
આ ઓ બાપા રે, દાઢો એ લાઈ નાસી.
20 ને 30 50 પૂરા.
ચમ હેજે વેજે ચોડી દીધી?
આ તો પૈસા આલીને મેં તો ચોડી નહીં યાર, મફત થોડી ચોડી વાત કરો છે.
એ વાત સાચી હો.
તાણા પછી વસૂલ થઈ ગયું ના થઈ ગયું?
હવે મારી વાત સાંભળો.
હા.
લાવ ગુંજી, 30 રૂપિયા છૂટામાં લેવાના.
સરપંચ, મારા જોડે પૈસા નહીં.
નહીં?
ના.
લ્યો તમે 50 નોટ પકડો.
એ
હાથ લ્યો. 20 રૂપિયા માલ લેવાના હતા એ અને 20 તમારે લેવાના, 50 પૂરા, બરાબર? અને હવે ફેરવરની આવી ભૂલ કરતા નહીં, વેરો ટાઈમે ભરી દેજો.
એ હા, એ હારું.
લ્યા તારી સભ્ય જબર મગજ લગાવ્યું, તઈ ખેંચી દીધી. આવી રીતનું ને આવી રીતનું રહ્યા ને તો મારું મન નહીં રહે. થોડા કડક નિયમ કરવા દે. હવે મારી વાત સાંભળો, કોઈ ઘેર જતા નહીં, મારે કડક નિયમ કરવો હો.
બોલો
આવી નેની નેની વાતો મને સરપંચનું મન રહેતું નહીં, અને સરપંચનું મન ના રહે એટલે આપણા ગામનું મન ના રહે.
સરપંચ, એક વાત કહું?
હા
નાની નાની વાતોમાં તમે કૂદીને પડો છો ને તમે ન્યાય કરો છો, સમજ્યા?
હા, એટલે જ કહું, હવે કડક નિયમ કરું. તમે બધા ગામવાળાને જોન કરી દેજો. કોઈ બી માણસ બહારનો હોય કે આપણા ગામનો હોય, પૂછાઈનો ઉત્તર આલવાનો, વધારાની વાત કરવાની નહીં. ગામના હોય કે બહારના હોય, વધારાની વાતમાં કોઈને પડવાનું નહીં. સરપંચ હોય, સભ્ય હોય, કોમ પૂરતી વાત કરવાની, કોઈ આગળ વધારાની વાત નહીં કરવાની. કોઈ બી માણસ પૂછે એટલો ઉત્તર. આ વાતની ઓર બધાને રાખવી અને તમે ગામવાળાને જોન કરી દેજો બે જણા, બરાબર?
એ
આવી રીતે હેડશું તો આપણા ગામમાં ઝઘડાય નહીં થઈ, સુખ શાંતિ જળવાઈ રહે.
હા, એ વાત સાચી છે હો,
આ નિયમ તમને લાગુ પડશે ને મને લાગુ પડશે.
કશો વાંધો નહીં
જો હેડો તાણ, હવે મારા કોમ છે,
એ હારું હેડો તાઈ.
હો.
તમે રોકો, તમારું કોમ હે સભ્ય, તમારું કોમ છે, તમે બે જણા જો
કાનું એટલે સરપંચ આ હું નાટક છે યાર, ઘણી વારમાં કોઈ પેલા બે નું કામ છે ને હવે મારું કામ છે.
કોમ એને રોકું.
આજે કશો વાંધો નહીં, બોલો તમે હેડો.
ભલા મોણા નાટક નાટક હું કરો? હાલ હું વાત કરી મેં?
હા, કશો વાંધો નહીં, ભૂલ થઈ ગઈ.
હા, એની વાર રાખો, બેહો, આવું છું હું.
હે સરપંચ, ચોય દેખાતો નહીં આ તો.
હા, ફોન તો કર્યો યાર, આવે ઠેઠ બાપડો બજારમાં આવે નહીં, આટલામાં આવતો વાર તો લાગે યાર થોડી.
પછી ચાણા આવશે યાર.
આવશે, શાંતિ રાખો તમે યાર.
ઓય ભાઈ ભાઈ યાર થાક લાગે.
થાક લાગે તમને?
ઓવા
હાલ ઉભા રહો, હાલ થાક નહીં લાગે. મેં ઇન્સ્ટાગ્રામમાં નવું અકાઉન્ટ બનાવ્યું, સવારે રીલ બનાવતો તો તે ગોવિંદજી વાળી ન્યાયની વાત લઈને આવતા રહ્યા, એટલે મેળ નતો આવ્યો. હવે બનાવી દઉં, આ બાજુ આવી જાઓ તમે. હા જો પા, હાલ નહીં, રીલ તો ચાલુ થવા દ્યો.
આમ બોલો તાની યાર, મનમાંથી હવાનું કો.
થોડા સાઈડમાં રહો. અમારા રે ગોમના અમે ગોમ ધણી, અમારા રે ગોમના.
એ સરપંચ શાંતિ રાખો, શાંતિ રાખો યાર.
હા
ઊંટિયા જેવા હું બરાડા પાડો યાર.
ઓ કાકા, આ બાજુ આવજો.
હા હું કાર્યા હું
તમે ઓવા
બોલો,
ઓ સરપંચ નું ઘર કઈ બાજુ હે?
સરપંચ નું ઘર
ઓવા સરપંચ ના ઘેર જાવ.
એવું છે એમ?
ઓવા
કશે વાંધો નહીં, હેડો સરપંચ ના ઘેર મૂકવા આવું.
હાલે હટજો, બતાવજો.
હું આવું હો,
ચો હેડ્યા?
આવો આવો, આટલા ઉભા રહો, હું હાલ જ આવું,
અલ્યા ભાઈ, પેલી ગટરની લાઈન વાળા આવશે યાર, મોડું થાય તો બતાવવાનું બધું.
હાલ જ પાછો આવું. જવા દો, હા જવા દો.
જલ્દી આવજો.
એ ત્રીજા નંબર નું ઘર.
આર્યો
હા હા બસ આટલો બાઈક ઉભું રાખો.
હા,
આ રહ્યું એ સરપંચ નું ઘર.
સરપંચ ને બહાર બોલાવજો.
સરપંચ ને બાર બોલાવો.
ઓવા સરપંચ નું
આજે તમારે કોમ કરવું હો સરપંચ નું તો પેલા ના બોલાય યાર.
ચમ
તમે મને ટોકો પાડ્યો કે નહીં? મારા બાજુ ઉભા હતા હીરા સરપંચ.
એર્યા હતા સરપંચ?
ઓ હા,
તો ભલા મને પેલા ના કહેવાય કે હાર્યા સરપંચ તો હું કણ વાત ના કરતો મારી બધી.
પણ તમે યાર કે સરપંચ નું ઘર ચો આવ્યો? હું તમને ઘર બતાવવા લઈને આવ્યો, ઘરનું તમે પૂછ્યું.
ખરેખર આ ડોહું ગોડું આખું મારું ઓળશ્યું, મગજ લાગતું નહીં. લે હળો તાણ હવે સરપંચ જોડે લઈને હેડો, સરપંચ નું કોમ છે.
આજે કશો વાંધો નહીં, બાઈક વળતું કરો એટલે સરપંચ જોડે લઈ જવું.
તમારું નામ હું?
મારું નામ બા, હું આ ગામનો સભ્ય હું.
સભ્ય હો?
ઓવા
ચમ ભલા મોણા તાણી આવું કરો સભ્ય થઈને? હા તાણી તમે એમ કહી દીધું હોત મને કે આ સરપંચ હોય વાત કરી દો તો હું કણ વાત ના કરી દો.
મેં એવું કર્યું. જુઓ ગંધાર, તમે મને સરપંચનું કીધું નહીં, સરપંચનું ઘર ચો આવ્યું એમ કીધું.
મારે સરપંચ નું ઘર એમ
ઓ હા, આર્યું સરપંચનું ઘર.
તે ચમ આવું ઘર હે સરપંચ નું?
તેમ આવું ઘર એમ?
હા
અમારા ગામના સરપંચ રહ્યા ને કોઈ જેવા તેવા નહીં ગયા. અમારા ગામના પ્રગતિના પંથે ચડાવ્યું છે અને હીરા આર્યા ઉડીમ રહી.
એવું છે એમ?
ઓ વાહ,
ગામનું હારું ઈચ્છે એમ ને?
ઓ વાહ, ખવકોણિયા નહીં બાપડા.
બરાબર. લે હળો તાર સરપંચ જોડે લઈને હેડો, મારા ઈવાનું કોમ છે.
આજે કશો વાંધો નહીં, બાઈક વળતું કરો હેડો. અને જો ઉભા હતા ને અમે ઈકન લઈ રહો, સરપંચ ઈકન જ ઉભા.
લે હળો તાર.
બે જવું, જવા દો.
હા બેહી જા.
કેટલા રે એક તો આયે. બોલો ગટરની લાઈન વાળા ભાઈ. હારું હારું ભાઈ હીરાલાલ, બસ હું તમાર કોમથી ઓળખું, તમાર નામથી નહીં ઓળખતો. તે આજ મેળ નહીં આવા? કાલ પાક્કું? અલ્યા યાર, અમાર મેલ્લા વાળા રાળ કરી રહ્યા હી. એ મેલ્લા યાર ગટન ઉભરાયા ને એટલે રોજ યાર આવી મારા તો કે સરપંચ વાનું કોક કરો, વાનું કોક કરો. હવે તમે મને વાયદા બતાવશો તો પછી મારા ગોમવાળાને વાયદા બતાવવા પડશે, અને હું ગોમવાળાને વાયદા બતાવે ને તો ગોમવાળા કાયા થાય. એટલે કાલ પાક્કું આવી જજો હો યાર તમે. હારું હારું, એ હા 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 પોપટલાલ.
હે સરપંચ, કેમ હું ઉભા હો?
હા, ગટરની લાઈન વાળો ભાઈ આવતો હતો, પેલા મેલામ ગટર ઉભરાય ને તે ગટર નવી નખાવાની હ, પણ હવે એને ફોન કરી ના પાડી કે આજ મેળ નહીં આવે, કાલ આયે. હું એની વાત જોઈને ઉભો તો ને હવે એ ના પાડી બેઠો.
હે તે સરપંચ, હવે એવું કરશો તાણી?
હવે તો શું કરું કો, ગટરનું કામ તો થાય નહીં. વિચારું હું ગોવિંદજી ઘેર જાઉં, ગોવિંદજી લઈ અને મારા ઘેર લાવું. મેં લેબુડીઓ વેણી રાખીને તે લેબુડીઓ લઈ અને બે જણા બજારમાં જઈને ભરાઈ આવીએ.
હે સરપંચ, લેબુડીઓ તમે વેણી તો ગોવિંદજીનો કરો અંગાત લઈ જાઓ.
હા, લેબુડીઓ વાળા ભાઈના ગોવિંદજી હંગા થારી ઓળખાણ, ગોવિંદજી લઈ જાઉં ને તો ભાવ હારો ભરી આલે ને એટલા.
એવું એમ?
હુવા, હવે આર્યું કોમ કરું.
એ હારું હારું હો.
હારું.
યાર તને ફોન આવ્યો? આ પૈસા તો પડી જાય. હા બોલો બચ્ચુજી, શેડવા આજે આવો એમ? કેટલા વાગે આવો શેડવા? 3 વાગે આવો એમ? હારું હારું, કશો વાંધો નહીં. હા પણ જલ્દી આવજો. એ હારું હારું. એ
હા પોપટલાલ, સરપંચ હોય ઉભા તા તે ચો ગયા?
હે તમારે સરપંચ નું શું કામ હોય? એ તાણી
મારા કોમ નહીં, વાયન કોમ છે.
ચમ ઈવન શું કામ હોય?
હવે એ તો મને ખબર નહીં કોઈ કોમથી આયા હે, પણ અમે અને સરપંચ બે જણા હોય ઉભા હતા, બરાબર છે?
હે
ત્યાં હારા ઓયથી નીકળ્યા, પણ તાણા હોય ને કીધું ના હોય ને, ખાલી મને એ જ પૂછ્યું કે સરપંચ નું ઘર ચો છે, એટલે અમે ઘર જોવા ગયા હતા. પણ હારા કે મારે સરપંચ નું કોમ છે, તે સરપંચ તો હોય ઉભા હતા. હવે હોય કણ હું હોય લઈને આવ્યો તો સરપંચ ચો ગયા?
સરપંચ ગોવિંદજીના ઘેર ગયા.
ગોવિંદજીના ઘેર જઈ.
ઓવા,
બરોબર, કશો વાંધો નહીં, લે હેડજો, આપણે ગોવિંદજીના ઘેર જઈને આવીએ.
પણ એમાં મારું શું કામ હોય ભાઈ? એ
આ મહેમાનને કોઈ કોમ હોય યાર, હેડો કી.
પણ મારે કોઈ કામ ના હોય ને યાર અંગાત, તમારા અંગાત કોઈ કામ?
એટલે આપણે તરત પાછા આવે યાર ભલામણો. હેડો બાઈક જવા દો.
ચો જવાનું?
હા, ઓમ જવા દો, ઓમ.
આ બાજુ.
હોવા બેજો,
હા
હાલત પાછા આવી યાર. બરાબર, હા જવા દો તમે તાર હવે સ્પીડ જાજો.
ગોવિંદજી, ઓ ગોવિંદજી, બહાર આવજો, તમારું કામ. હા, જલ્દી આવો યાર.
સરપંચ, આપણે હિસાબ તો પટી ગયો, હવે હું હો
ચિંતા ના કરો, તમને મારવા નહીં આવ્યો, તમારું કોમ.
તાણ
હા,
હું કોમ છે કો?
લે આવજો, લેબુડીઓ ભરાવા જાવું. હ ઉવા.
લેબુડે ભરાવા એ તમે જો હું ફોન કરી દઉં કે અમારા ગામના સરપંચ આવે ને ભાવ હારો ભરી આલજો.
અલ્યા પણ યાર હંગાત આવ્યો તો ફરક પડે યાર, ફોનમાં ને રૂબરૂ આવે ને એમાં રાત દાડાનો ફરક યાર. હેડો ને યાર.
હંગાત આપવું પડશે.
ઉવા હેડો, હું તમારું ભાડું કઢાય બસ.
હાલ લો હેડો.
લે હેડો જાણી,
એ
હેડો.
ઓય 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 ઓય, હા હા હા, ચાલુ કર.
ઓય
હાય હાય, આ ઘરે ગયો. હા,
સરપંચ, એ સરપંચ, ગોવિંદજી, એ ગોવિંદજી.
એ સભ્ય, સરપંચ હોય નહીં હોય,
હા, તે મોય નહીં હોય.
સરપંચ તો મને ઘેર જાય.
અરે તમે તો કીધું કે ગોવિંદજી ઘેર જાય.
ગોવિંદજીના ઘેર વાત બરાબર. હા, પણ એ મને ભેગા થયા ને એટલે એવું કહેતા હતા કે હું પેલા જય ગોવિંદજીના ઘેર, ગોવિંદજીને લઈ જઈએ મારા ઘેર, અને એના ઘેર જઈને એના બે જણા લેબુડીઓ વેચવા જવાના.
હા, તો ભલા મને પેલા ના કહેવાય યાર.
પણ તમે એવું કીધું કે ભાઈ સરપંચ જોઈ ગયા, એટલે સરપંચ હોય આયા હતા ભાઈ.
હા, ફટાફટ ના આવે તો સરપંચ ના ઘેર જઈ હેડો.
અલ્યા ચમ ઓમ કરો યાર તમે, મને ભમાઈ ભમાઈ ચમ કરો યાર?
એ વાભળા મિસ્ટેક થઈ ગઈ, વાભળા મિસ્ટેક થઈ ગઈ.
ઓ હવે મિસ્ટેક નહીં, જવાબ કમ્પ્લીટ આલ્યો, તમારે બોલવા મિસ્ટેક થઈ ગઈ ભાઈ એમ કહો.
એક કામ કરો, તમારા સરપંચ નું જ કામ છે ને, સરપંચ એના ઘેર જાય અને બે જણા લેબુડી વેચવા જઈએ, પેલા સરપંચ ને તમે ભેગા કરી દો.
ઓવો ઓવો,
હેડો.
હવે ઈવાના ઘેર જવું પડશે પાછું.
ઓ ઓ ઓ ઓ, હેડજો, જલ્દી જલ્દી બાઈક ચાલુ કરો.
તો ઈવાના ઘેર ને ઘેર આપણે બેહી રહ્યા તો સારું હતું યાર.
પણ આપણે નું ખબર કે ચોય જવાના હે કે નહીં જવાના હે.
કી બાજ જવાનું કહો?
હા, સીધા જાય સીધા શોર્ટકટ. હા, આટલા ઉભું રાખો.
બોલાવજો બોલાવો ફટાફટ સરપંચ ને બોલાવજો યાર, હું વાત કરી નીકળી જાઉં.
હા, બોલાવ. સરપંચ, એ સરપંચ, યા ગોવિંદજી, સરપંચ તો જ્યાં?
હા, સરપંચ બાજુમાં જાય ઠેલી લેવા, લેબડીઓ ભરવાની છે.
એવું હોય એમ?
ઓહો
બરોબર, કશો વાંધો નહીં. હવે મારી વાત સાંભળો, સરપંચ બાજુમાં જઈ થેલી લેવા, બરોબર છે?
હા,
આવી ઘણી વાર બેહો.
એટલે આ સરપંચ જીવાના ઘેર પગ ટકાઈ ચમ બેહતા નહીં? જો તો દોડ દોડ કરી યાર.
એક વાત કહું તમને, અમારા ગામના સરપંચ રહ્યા ને, અમારા ગામના પ્રગતિના પંથે ચલાવવા માંગી, બરોબર છે? એટલે આખો દાડો હરિયો કર કર હરિયો કર કર કરી.
મારે યાર હવે કોમ છે ને એ હાથમાં આવતા નહીં. ફટાફટ હવે હું કોમ પટાવીને પછી મારે નીકળવું છે.
આ ગોવિંદજી,
બેહો બેહો.
ઓ
આ ઠેલી ચાલશે?
ઓ ચાલશે, લાવો.
આઈ ગયા. એ સરપંચ, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ.
હા બોલો બોલો.
મહેમાન આયા, મહેમાન આયા.
ગુણ મહેમાન વળી.
અરે મહેમાન યાર, કઈ ના યાર, તમે ખોડી તમે હાથમાં આવતા જ નહીં.
ઓહો, ચમ મને ખોળી રહ્યા તે?
કોક કોમ
આ તે વાવન ખબર નહીં પડતી? કોમ હોય તાન તમે વાહન બોલાયા તાણ એ વખત હું વાહન જોડે જ હતો તો મને ડાયરેક્ટ વાત ના કરાય.
પણ મને શું ખબર કે તમે સરપંચ છો? મેં અવાને પૂછ્યું તું, મેં કીધું સરપંચ નું ઘર કઈ બાજુ છે, તો અવાને ના કહેવાય કે આ ભાઈ સરપંચ છે, તમે વાત કરી લ્યો. આ તો ઘેર લઈને આયા યાર.
ઓહો,
સરપંચ આમાં કેવું છે ખબર છે?
આ
એને મને બોલે નહીં કીધું કે સરપંચ નું ઘર કઈ બાજુ છે, એટલે મારા મનમાં અહીંયા ઘરની જરૂર છે, સરપંચની જરૂર નહીં હોય, એટલે મેં ઘર બતાવ્યું.
ઓહો,
એને એવું ના કેવું પડે કે સરપંચ ચોટ ગયા.
તો પછી ઓય આવીને મેં પૂછ્યું ને તાર સરપંચ નું કોમ છે, સરપંચ જોડે લઈને જો.
આ
એટલે અમે પછી તમે તો જોકણ ભાત આ ઈકણ ગયા ને તે ઈકણ વળી હોવાને પૂછ્યું, તે આર્યા વળી કઈ કે પેલા કોક ગોવિંદજી જે રહ્યા ને ઈવના ઘેર જ્યાં, તે અમે ગોવિંદજી ના ઘેર ગયા.
હા હા,
તે ઈકણ જઈને વળી આર્યા એવું કહે કે આ તો ઈકણ નહીં હોય, ઈવના ઘેર જતા રહ્યા છે, તે ઈથી વળી પાછા હોય આયા.
તે ભલા મોણે તમે એવું કીધું તું કે ભાઈ સરપંચ ચોય ગયા છે? સરપંચ ગોવિંદજીના ઘેર ગયા હતા. સરપંચ તમે નતું કીધું કે હું ગોવિંદજીના ઘેર જઉં?
ઓવા કીધું તું ને.
હા, તો ભાઈ મારે તો એ જ કહેવું પડે ને.
આ તમારા ગામના માણસો કેવા હે યાર, મને તો ભમાય ભમાય કર્યો.
પણ યાર એ તો પછી વાત, તમને ઓળખ્યા નહીં, તમે કોણ છો?
મને ના ઓળખ્યો?
ના.
આપણો ફોન ઉપર વાત થયેલી છે, ખબર છે? હું બિલ્ડર છું, બિલ્ડર.
ઓહો, જેઠાલાલ બિલ્ડર.
ઓવે,
હાલું ફરે છું. આયો આયો, કાપો હવે કાપો. યાર મેં તમને રૂબરૂ કોઈ દાડ જોયેલા નતા ને એટલા ના ઓળખ્યા.
મેં તાણી તમને રૂબરૂ જોયા નતા ને એટલે ના ઓળખીએ છો, બાકી નોમથી ખાલી ઓળખતો કળવાજી.
હવે મારી વાત આપણો જેઠાલાલ બિલ્ડર, શાંતિ રાખો ઘડી. તમને ખબર નહીં પડતી યાર, મોણાનો આમથી આમ ફેવરો યાર.
પણ એને તો સરપંચ મને એમ કીધું તું કે સરપંચ નું ઘર ચો છે, મેં ઘર બતાવ્યું યાર. એને એમ ના કેવું પડે કે સરપંચ ચો ગયા તો સરપંચ ને બતાવો કે સરપંચ આવી રહ્યા.
પણ એટલી બુદ્ધિ તમારામાં દોડતી નહીં, તમારી બુદ્ધિ ઘાસ ચરવા જઈએ, ખબર ના પડે યાર.
પણ એને ઘરનું પૂછ્યું તું યાર.
પોપટલાલ આર્યા તો મગજના શેઠથી એવા હી, તમને તો ખબર પડવી જુએ ને કે હું ગોવિંદજી લઈને મારા ઘેર આવવાનો, તો પછી તમારું વાહન ગોવિંદજી ઘેર લઈ જવાનું તો આવે.
એટલે ઈવને એમ કીધું કે સરપંચ ચોય ગયા છે?
એવું નતું કીધું કે સરપંચ ચોકણ હી. એવું કીધું હોય કે ભાઈ સરપંચ ચોકણ હી તો ભાઈ મોબાઈલ લઈને આવત, પણ એ તો એવાને એમ કીધું કે ભાઈ સરપંચ ચોઈ જાય, પછી મારે ગોવિંદજીના ઘેર લઈ જવા પડે.
તમને બેમાં એકેની યાર ખબર જ પડતી નહીં લગી રે.
સરપંચ અમને બોલ્યા કરો હો. તમે અમને શું કીધેલું છે કે કોક મોણા પૂછે એનો જવાબ આલવાનો, વધારાનો બોલવાનું નહીં, એવું એમ જ કીધેલું તમે.
પણ યાર બોલવા ટાઈમે જ બોલવું પડે, તમને ખબર પડે કે નહીં યાર?
સરપંચ પણ તમે એવું કીધેલું જ, ભાઈ અમારે એવું જ કેવું પડે કે બોલાય એનો ઉત્તર હોય.
હા, આ તમે એમ કીધેલું કે બહારનો હોય કે ગામનો હોય, પૂછે એનો જવાબ આલવાનો, વધારાનું કોઈ બોલવું નહીં.
બે હાથ ને ત્રીજું માથું જોડું. તમે બે જણા ઘડીક શાંતિ રાખીને ઉભા રહો, હું આન વાત કરી દઉં. આ બાજુ આવો બિલ્ડર સાહેબ. નેહાળાન આપણા ગોમ વચ્ચે વચ બનાવવાની.
એવું છે એમ ને?
ઉવા લેડો બતાવું તમને.
ના ના, હવે મારે એ જોવા આવવું નહીં. તમે તાર કોઈક બીજો સારો બિલ્ડર લાવીને નિહાળ બનાવજો, હું એ નિહાળ નહીં બનાવું.
ચમ બિલ્ડર?
જો મારી વાત સાંભળો, એ નિહાળનું કોમ મારે 2 વર્ષ ચાલે, બરાબર?
હા આ
2 વર્ષ હું આ ગામમાં કોમ કરવા રહું તો તમારા ગામના માણસોના લીધે મારું મગજ બેન થઈ જાય, એટલે મારા આ નિશાળનું કોમ લેવું નહીં.
એ બિલ્ડર કોઈ ગોડા નહીં, સમજ્યો?
હા, એ તો જોઈ લીધા. તમે તાર કોઈક સારો બિલ્ડર લાવી એ નિહાળ બનાવજો, મારા કોન્ટ્રાક્ટ લેવો નહીં, બરાબર? હું આ જવું હવે.
અલ્યા ભલા મોણા નેટ નેટ તમારો કોન્ટેક્ટ મળ્યો તો જેટલી ભલામણ કરી તાણ તો તમારો નંબર હાથમાં આવ્યો તો. અને યાર હવે તમે છૂટી પડો એમ થોડું ચાલે. હેડો ને યાર નિહાળ બતાવ, ઓની વાતો મગજમાં ના લેહો.
હું આ ખાલી કોમ જોવા આવ્યો, એમાં ભલામણ આટલું ભમ્યો તો 2 વર્ષ કોમ કરવા વાયકણ આવું તો કેટલું ભમું લ્યા.
ચાલ બરાબર,
તો પછી મારે વાયકણ આ કોમ કરવું નહીં, આ હેડ્યો.
અલ્યા બિલ્ડર સાહેબ ઉભા રહો કે યાર.
ના ના,
ઓ બિલ્ડર ભાઈ યાર એવું જ થોડો વધારે ભાવ આલે તમને.
હા, ના ના, મારા કોન્ટ્રાક્ટ લેવો જ નહીં. હું હવે ચોક બીજો કોમ ગોતી લઈ.
કશે વાંધો નહીં, આપણે કડીઓ લાઈન ની હાથ ચડાઈ દેવાની, એમાં હું ચા નહીં યાર.
અલ્યા સભ્ય યાર કડિયા નિહાળ ના બના, મોટું કામ કરવું હોય ને તો કોન્ટ્રાક્ટર જોવે યાર.
અલ્યા પેલો લાલ્યો કડીઓ જ છે યાર, લેલું લઈને આવી જા, સટા સટ સટા.
આ તે લાલને ત્રણ માળ ઉધી ખેંચાલ છે.
આ તો હોક એક જ માળ બનાવતો, આપણા ત્રણ માળનું શું કામ છે યાર? ઉપરથી પડે તો ગાય ભાઈ દઈ.
અલ્યા યાર
તમે છોકરાનું સારું વિચારો યાર, ઉપરથી ભય પડી જઈ.
મારી વાત સાંભળો, ત્રણ માળની નિહાળ હોય ને તો છોકરા વધારે ભણી કે જે હાલ પ્રાઇવેટ સ્કૂલમાં ભણી એની જગ્યાએ બધા છોકરા રે ને આપણા ગામમાં જ ભણી તોય બહાર ભણવા જાય નહીં, સમજ્યા? એટલા મોટી નિહાળ બનાવવાનું કહું, એક માળની તો હાલે. હ
હવે મારી વાત સાંભળો, તમે ગોમની આબરૂ કઢાઈ.
આબરૂ તમે ઘટાઈ યાર.
અમે નહીં કઢાઈ. પેલો બિલ્ડર કઈ ગયો ખબર છે કે ગોમ વાળા બધા ગોડાઈ ગોડાઈ યાર.
હાલે પણ યાર તમે એવું કરો તો પછી ગોડા જ કઈ ને.
એમ નહીં સરપંચ તો એટલું નહીં બોલી શકતા યાર બિલ્ડર ના કે અમાર ગોમ વાળા ગોડા ના કયા ડાયા હી.
પણ કોમ આલવાનું હતું એટલા નમતી આલી હતી એના આગળ.
એવી નમતી ના આલવાની હોય એ નહીં તો એનો ભાઈ વળી.
અલ્યા યાર પણ તમે યાર બોલવા ટાઈમે બોલ્યા નહીં ને, આ બધું તમે જ બાફ્યું.
અમે નહીં બાફ્યું, તમે અમને એમ કીધેલું છે કે કોક પૂછે એનો જવાબ જ આલવાનો, વધારાનો બોલવું નહીં.
હારું પૈસા મારી ભૂલ બસ.
હા, સ્વીકારો.
હવે ભૂલ સ્વીકારું કે ના સ્વીકારું, બિલ્ડર જતો રહ્યો, જે ઢળાવાનું હતું એ ઢળાઈ ગયું. હવે તમે બે જણા કોઈ ખારો બિલ્ડર ગોતી લાવો, આપણે નવી નિહાળ બનાવવાની છે અને એ જવાબદારી તમારી બેની જ રહે.
આ તે કોઈ વાંધો નહીં, આ સભ્ય કર્યો થઈ જા લેલું લે.
કડીઓ નહીં બાપા, કડીઓ નહીં જોતો, આપણે કોન્ટ્રાક્ટર જુઓ. હા,
કોન્ટ્રાક્ટર
બિલ્ડર જો આપણે હેડો ખોળવા જઈએ બજારમાં ભાઈ.
હા, એ તો જોહી મળે છે, ઉપાડી લાવશે હોય.
હારો કોન્ટ્રાક્ટર જુઓ, બરાબર? હાલ મૂન ગોવિંદજી બે જણા બજારમાં લેબુડીઓ ભરાવા જઈએ. હા, હવે આ જવાબદારી તમારે બેન મેં હુંપી. હા, આ જવાબદારી તમારે પૂરી કરવાની છે.
હારું હેડજો.
હે સરપંચ, કેમ કે આવા દાડા આયા લેબુડીઓ વેણવાના?
હા, કોઈ બી કોમ નાના મોટું ના હોય, લેબુડીઓ વેણે કોઈ હું નાનો ના થઈ જાઉં.
એટલે શરમ આપી જો હોય, તમે સરપંચ છો ગામના, લેબુડો વેણવા ગયા
એ બા લેબુડીની અત્યારે 100 રૂપિયા ભાવ હો કિલોનો.
ભલા મોણા ગોમનું કોમ પેલા પટાવું અને પછી આ બધી જગ્યાએ લેબુડીઓ પડી હોય ને વાળીને ભેગી કરું, મારો ખર્ચો કાઢવો કે નહીં?
એવું હોય?
તાણી
કશો વાંધો નહીં, તમે ખર્ચો કાઢો, અમે બિલ્ડર ગોઠવા જઈએ.
હારો ગુજ્જો પા.
હા, કશો વાંધો નહીં, હારો ખર્ચો. હેડો હેડો.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.